Hello friends, welcome to our channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ પૌવામાંથી બનતો એક નવો જ નાસ્તો. માત્ર પંદર જ મિનિટમાં બની જતો આ નાસ્તો ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને એકદમ ક્રિસ્પી બને છે. એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી એવો આ નાસ્તો નાના બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આ નાસ્તો બનાવવા માટે મેં પાંચથી છ નંગ જેટલા મીડિયમ સાઇઝના બટાકા લીધેલા છે અને કુકરમાં આપણે ચાર વિસલ કરીને આ બટાકાને આપણે બાફી લીધેલા છે અને હવે બટાકાને આપણે છાલ કાઢી લઈએ. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી દરેક નવી નવી રેસીપીના વિડીયોઝ તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો આ જ રીતે આપણે બધા બટાકાની છાલ કાઢી લઈએ. તો આપણે બટાકાની છાલ કાઢી લીધી છે અને તેને એક બાઉલમાં લઈએ અને હવે ભાજી મેશરના મદદથી બટાકાને આપણે મેશ કરી લઈએ. વેજીટેબલથી ભરપૂર આ પૌવાનો નવો નાસ્તો ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. બટાકાને આપણે મેશરની મદદથી એકદમ સરસ રીતે મેશ કરી લીધેલા છે અને હવે તેમાં આપણે વેજીટેબલ એડ કરીએ. બે મોટી ચમચી જેટલી આપણે ઝીણી સમારેલી કોબીજ એડ કરીશું, બે મોટી ચમચી જેટલા કેપ્સિકમના ટુકડા એડ કરીએ અને બે મોટી ચમચી જેટલા આપણે વટાણા એડ કરીશું. વેજીટેબલનું પ્રમાણ તમે તમારી ચોઈસ મુજબ વધારે કે ઓછું પણ કરી શકો છો. એક ચમચી જેટલી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ, સ્વાદ અનુસાર નમક એડ કરીશું. બે ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીએ, એક ચમચી ગરમ મસાલો અને એક મોટી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને સાથે આપણે બે મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. અને હવે એક બાઉલ આપણે ચોખાના પૌવા લીધા છે તે એડ કરીએ. ચોખાના પૌવાને આપણે પલાળવાના નથી, એમ જ કોરા એડ કરવાના છે. પૌવાના નાસ્તાને એકદમ સરસ બાઇન્ડિંગ આપવા માટે બે મોટી ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધેલો છે અને તેમાં થોડું પાણી એડ કરીને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. તમે ચણાના લોટના બદલે બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ પણ લઈ શકો છો. તો એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને રેડી છે અને તેને આપણે આ મસાલામાં એડ કરીએ. અને હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. આ રીતે ચણાના લોટની પેસ્ટ એડ કરવાથી નાસ્તામાં એકદમ સરસ બાઇન્ડિંગ આવે છે. પૌવાને આપણે બધા જ મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી પછી તેને આપણે દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું, જેથી પૌવા એકદમ સરસ સોફ્ટ થઈ જાય. તો હવે દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને પૌવા પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે થોડો થોડો મસાલો હાથમાં લઈને તેને આપણે રાઉન્ડ શેપ આપી દઈએ અને આ જ રીતે આપણે બધી જ કટલેસ આપણે તૈયાર કરી લઈએ.
તો હવે આપણી બધી જ કટલેસ તૈયાર થઈ ગઈ છે અને હવે એક બાઉલમાં આપણે બે મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું અને તેમાં થોડું પાણી એડ કરીને મિક્સ કરી લઈએ. કોર્નફ્લોરની આપણે એકદમ પાતળી સ્લરી બનાવી લેવાની છે. તમે કોર્નફ્લોરના બદલે મેંદાનો લોટ પણ લઈ શકો છો. એક બાઉલ જેટલી આપણે વર્મીસેલી લીધેલી છે, તેને આપણે એકદમ સરસ નાના નાના ટુકડા કરી લીધેલા છે. તો હવે આપણે કટલેસને ફ્રાય કરીશું. તો સૌથી પહેલાં તો આપણે કટલેસને કોર્નફ્લોરની જે સ્લરી બનાવેલી તેમાં ડીપ કરી લઈએ અને પછી તેને આપણે વર્મીસેલીથી કોટ કરી લઈએ. તમે વર્મીસેલીના બદલે રવો પણ લઈ શકો છો. તો આપણે આ રીતે એકદમ સરસ રીતે કટલેસને આપણે કોટ કરી લેવાની છે અને હવે આપણે આ જ રીતે બધી કટલેસ રેડી કરી લઈએ. તો આપણે બધી જ કટલેસ રેડી છે અને હવે તેને આપણે ફ્રાય કરી લઈએ. તો ફ્રાય કરવા માટે આપણે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે અને કટલેસને આપણે ફ્રાય કરીએ. કટલેસને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે કે જેથી આપણે કટલેસ એકદમ સરસ ક્રિસ્પી બને. ચમચીની મદદથી કટલેસને આપણે આ રીતે ફેરવતા જઈશું, જેથી તે બધી જ સાઈડથી એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય અને આપણી કટલેસ એકદમ સરસ ક્રિસ્પી બને. આપણે આ કટલેસ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન રંગની થાય ને ત્યાં સુધી તેને આપણે ફ્રાય કરવાની છે અને એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી. તો હવે કટલેસ એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે અને તેમાંથી થોડું થોડું તેલ નિતારતા જઈને તેને એક પ્લેટમાં લઈએ. તો આ જ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે બધી જ કટલેસને ફ્રાય કરી લઈએ અને આ રીતે આપણે થોડું થોડું તેલ નિતારતા જઈ અને તેને એક પ્લેટમાં લઈએ. તો હવે આપણી બધી જ કટલેસ રેડી છે અને હવે આ ગરમા ગરમ કટલેસને આપણે સર્વ કરીએ. અત્યારે હું આ કટલેસને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરું છું. જો તમે જોઈ શકો છો કે આપણી કટલેસ એકદમ સરસ ક્રિસ્પી બની છે. તો બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણે એકદમ સરસ ગરમા ગરમ કટલેસ. તો ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી માત્ર પંદર જ મિનિટમાં બની જતો આ પૌવાનો નવો નાસ્તો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને હા ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો.
Thank you so much for watching our video.